મારા વહાલા દર્શક મિત્રોને મારા જય યોગેશ્વર તથા જય શ્રી કૃષ્ણ. શિવરાત્રિનો પર્વ એટલે કે શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલાં શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રગટ્યું હતું. તો એવી રીતે એક કથા પણ છે, આવો જાણીએ. મહાદેવજી વિશ્વાસનું પ્રતીક છે અને પાર્વતી માતાજી એ શ્રદ્ધાનું પ્રતીક છે. શ્રીમદ ભાગવત એ ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમયી સ્વરૂપ છે. શ્રીમદ ભાગવતજીના 12 સ્કંદ છે, 335 અધ્યાય છે અને 18,000 શ્લોક છે, જેમાં શ્રીમદ ભાગવતજીના ચતુર્થ સ્કંદના 31 અધ્યાય છે. ચતુર્થ સ્કંદના બીજા અધ્યાયથી સાતમા અધ્યાય સુધી સતી ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આવો જાણીએ. દક્ષ પ્રજાપતિ એમને પોતાની સતી નામની કન્યાના વિવાહ મહાદેવજી સાથે કર્યા. કથા બહુ પ્રસિદ્ધ છે કે દક્ષ પ્રજાપતિને પ્રજાપતિ તરીકેની પદવી મળી. પદવી મળ્યા પછી દક્ષ પ્રજાતિને અભિમાન આવ્યું. આ જગતમાં કોઈ એવો વ્યક્તિ નથી કે જેને પદવી મળ્યા પછી અભિમાન ન આવે, અને એ સ્થિતિ દક્ષ પ્રજાપતિની થઈ. જ્યારે બ્રહ્મસભામાં દક્ષ પ્રજાપતિનું આગમન થયું ત્યારે તમામ દેવોએ દક્ષ પ્રજાપતિનું સન્માન કર્યું, પણ ભગવાન શિવજી એ સમયે સમાધિ અવસ્થામાં હતા. એમને ખ્યાલ ન રહ્યો કે કોણ આવ્યું અને કોણ ગયું. તે સમયે દક્ષ પ્રજાપતિએ મહાદેવજીનું અપમાન કર્યું. શિવનું અપમાન કરવા માટે દક્ષ પ્રજાપતિએ યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં તમામ દેવોને આમંત્રણ આપ્યું, પણ મહાદેવજીને આમંત્રણ નથી આપ્યું. દેવ વિમાનો કૈલાસ ઉપરથી પસાર થયા. સતીનું ધ્યાન વિમાનમાં ગયું. સતીએ મહાદેવજીને પૂછ્યું કે આ દેવ વિમાનો ક્યાં જઈ રહ્યા છે? ત્યારે શિવજીએ રહસ્ય પ્રગટ કર્યું. શિવજીએ સતીને કહ્યું કે હે દેવી, તમે જાણશો તો બહુ દુઃખ થશે. તમારા પિતાજી યજ્ઞ કરે છે. હું જાણું છું કેટલાક એવા સ્થાનો છે જ્યાં વગર આમંત્રણે જઈ શકાય. માતા પિતાને ત્યાં દીકરો વગર આમંત્રણે જઈ શકે, ગુરુને ત્યાં શિષ્ય વગર આમંત્રણે જઈ શકે, મિત્રને ઘેર મિત્ર વગર આમંત્રણે જઈ શકે. જ્યાં સત્સંગ થતો હોય ત્યાં વગર આમંત્રણે જવાય. પણ હે દેવી, આપણે જઈને અને આપણે જવું કોઈને ગમતું ન હોય ત્યાં આપણે ન જવું જોઈએ. સતીએ મહાદેવજીને કહ્યું કે પિતાને ત્યાં જવા માટે વળી આમંત્રણની શી જરૂર? મહાદેવજીએ કહ્યું કે હે દેવી, તમે જાઓ, પણ હું તો નહીં આવું. બે ચાર ગણો સાથ આપ્યો, સતીને મોકલ્યા છે. સતી જ્યારે પિતાજીના ભુવનમાં આવ્યા ત્યારે કોઈએ તેમને આદર ન આપ્યો. સતીને જોઈ દક્ષ પ્રજાપતિએ પોતાનું મુખ ફેરવી લીધું. બહેનો મળી પણ મહેણા મારતી મારતી મળી, ફક્ત માતા જ પ્રેમથી મળી છે. માતાએ સતીને કહ્યું કે હે દીકરી, તારા પિતાજીની મતિ આજકાલ અહંકારમાં ડૂબી છે, પણ હું તારી જ છું. માતાને મળી સતી યજ્ઞ મંડપમાં ગયો.
સતીએ યજ્ઞ મંડપમાં મહાદેવજીનું સ્થાપન ન જોયું. તમામ સભાજનો ઉપર સતી ક્રોધિત થયા. સતીએ કહ્યું, હે સભાજનો, જેમની શિવ નિંદા કરે છે અને જેમણે શિવ નિંદા સાંભળી છે એ તમામને ઉચિત દંડ મળશે. મારા પિતાજીને પસ્તાવો થશે. હવે મારે દક્ષની દીકરી તરીકે જીવવું નથી. હું એવા પિતાને ત્યાં જન્મ લઈશ કે જેને શિવજી પ્રત્યે શ્રદ્ધા હોય. આટલું કહી સતીએ યોગ અગ્નિ પ્રજ્વલિત કર્યો. યોગ અગ્નિમાં પોતાના દેહનો ત્યાગ કર્યો. શિવગણોને જ્યાં ખબર પડી તે સમયે મહાદેવજીના ગણો આવ્યા. યજ્ઞ મંડપને તોડવા લાગ્યા. સનદ કુમારો કૈલાસમાં પધાર્યા. મહાદેવજીને સમાચાર આપ્યા કે તમારું અપમાન સહન ન થતા સતીએ દેહને બાળ્યો છે. તે સમયે મહાદેવજીએ પોતાની જટામાંથી વીરભદ્રને પ્રગટ કર્યા. મહાદેવજીની આજ્ઞાથી વીરભદ્રએ દક્ષ યજ્ઞનો ધ્વંસ કર્યો. તે પછી તો તમામ દેવો કૈલાસમાં ગયા. મહાદેવજીની સ્તુતિ કરી. ભોળાનાથ પ્રસન્ન થયા. એ સમયે બ્રહ્માજીએ પણ મહાદેવજીની સ્તુતિ કરી. બ્રહ્માજીએ પોતાની સ્તુતિમાં વર્ણવ્યું કે આ આખું જગત શિવ અને શક્તિમય છે. મારા પુત્રનું હે ભોળેનાથ તમે કલ્યાણ કરો. બ્રહ્માજીની સ્તુતિ સાંભળી મહાદેવજી કનખલ પધાર્યા. દક્ષ પ્રજાપતિને જીવનદાન આપ્યું. એ યજ્ઞ મંડપમાં ભગવાન નારાયણ પ્રગટ થયા. ભગવાન નારાયણે દક્ષ પ્રજાપતિને કહ્યું કે હે દક્ષ, અમે ત્રણેય દેવો એક જ છીએ. તમારે અમારા ત્રણેય દેવોમાં ભેદ માનવો નહીં. મહાદેવજી વિશ્વાસનું પ્રતીક છે. પાર્વતી માતાજી એ શ્રદ્ધાનું પ્રતીક છે. કોઈ પણ કાર્ય કરો, શ્રદ્ધા આવી જાય, પણ જ્યાં સુધી વિશ્વાસ ન આવે ત્યાં સુધી સત્કાર્યની ફલશ્રુતિ નથી. શ્રદ્ધા અને વિશ્વાસ બંને હશે તો ચોક્કસ કાર્યમાં સફળતા મળશે. એ જ સતી ચરિત્રનો સાર છે. તો આવો શ્રદ્ધા અને વિશ્વાસયુક્ત જીવન જીવીએ અને પ્રભુ પારાયણ બનીએ. હમણાં શિવરાત્રિ આવી રહી છે, તો શિવરાત્રિ શું છે? શિવરાત્રિ ભગવાન શંકરને સમર્પિત દિવસ છે, જે દર મહિનાની વદ ચૌદસ એટલે કે અમાસ પહેલાંનો દિવસ શિવરાત્રિ કહેવાય છે. જ્યારે લોકો જેને સામાન્ય રીતે શિવરાત્રિ તરીકે ઉજવે છે તે દિવસ મહાવદ ચૌદસ ખરેખર મહાશિવરાત્રિનું પર્વ છે. શિવરાત્રિને દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો એવું માનવામાં આવે છે અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિને દિવસે જ પ્રગટ થયું હતું. અને શિવરાત્રિ સાથે ઘણી બધી કથાઓ પણ છે, તો આવો જાણીએ. જેમ કે એક કથા છે સમુદ્ર મંથન. એ કથા અનુસાર સમુદ્ર મંથન સમયે સૌ પ્રથમ જ્યારે હળાહળ ઉત્પન્ન થયું ત્યારે દેવો કે દાનવો કોઈ તેનો સ્વીકાર કરવા તૈયાર ન હતા.
કેમ કે હળાહળ એટલે કે અતિ ભયાનક વિષ એ એટલું ખતરનાક હતું કે જો તે પૃથ્વી પર પડે તો સમગ્ર પૃથ્વીનો નાશ કરી દે. જ્યારે તે હળાહળનું શું કરવું તેવો પ્રશ્ન દેવોએ વિષ્ણુજીને પૂછ્યો, ત્યારે વિષ્ણુજીએ કહ્યું કે તેઓ શિવજીનો સંપર્ક કરે અને શિવજીનો સંપર્ક કરતા તેમણે જીવન માત્ર તરફથી અનુકંપાને કારણે તે હળાહળ પી લીધું. આ ઘટના સાથે શિવરાત્રિને જોડવામાં આવે છે. એવી જ રીતે બીજી કથા છે પ્રલય, એટલે કે એક કથા અનુસાર એક વખત સંસારના પ્રલયનો ભય તોળાઈ રહ્યો હતો, ત્યારે પાર્વતીએ તેમના પતિ શિવની પૂજા કરી અને તેમને જીવ માત્ર પર કૃપા કરી તેમનું રક્ષણ કરવા પ્રાર્થના કરી. શિવજીએ એ દિવસે પ્રસન્ન થઈને કહ્યું કે જે જીવ મહા મહિનાની વદ ચૌદસને દિવસે તેમનું પૂજન અને ધ્યાન કરશે તેમને તે પ્રલય સમયે ઉગારશે. આમ મહાશિવરાત્રિનું મહત્વ તો અનેરું છે. એવી જ રીતે એક શિવની પ્રિય રાત્રિનું કથાનું વર્ણન છે કે જેમાં સૃષ્ટિનું સર્જન કાર્ય પૂર્ણ થતાં એક વખત પાર્વતીએ શિવને પૂછ્યું કે તેમનો પ્રિય દિવસ કયો છે? ત્યારે શિવજીએ કહ્યું કે મહાવદ તેરસ. અને શિવની આ પસંદની જાણ પાર્વતીએ તેમના સહચરો અને અન્ય દેવતાઓને કરી અને કાળક્રમે મનુષ્યોને પણ તેની જાણ થઈ. હજુ એક કથા, શિવની આરામની રાત્રિ. ઓછી પ્રચલિત એક કથા મુજબ શિવરાત્રિ એ સમય છે જ્યારે ભગવાન શંકર આરામ કરે છે. શિવજી રાત્રિના એક પ્રહર એટલે કે 3 કલાકના ગાળા માટે આરામ કરે છે. આ એક પ્રહરને મૂળ શિવરાત્રિ ગણવામાં આવે છે. જ્યારે શિવ આરામ કરે છે ત્યારે શિવ તત્વ શાંત થઈ જાય છે, એટલે કે ભગવાન ધ્યાન અવસ્થામાં ગરકાવ થઈ જાય છે. શિવનો આ ધ્યાન અવસ્થાનો સમય એવો સમય છે જ્યારે શિવ પોતાની આધ્યાત્મિક ક્રિયા કરે છે અને આ સમયગાળા દરમિયાન શિવ તત્વ કોઈ તમોગુણનો સ્વીકાર કરતા નથી અને નથી તો વિશ્વમાંથી આવતું કોઈ હળાહળ, એટલે કે સમુદ્ર મંથન દરમિયાન નીકળતું વિષ. પરિણામે આવી નકારાત્મક શક્તિઓનું પ્રમાણ તે સમયે વધી જાય છે અને તેનો પ્રતિકાર માટે બીલીપત્ર, ધતુરાના પુષ્પ, રુદ્રાક્ષ વગેરે પદાર્થો શિવને અર્પણ કરવામાં આવે છે. તો આ બધી શિવરાત્રિ સાથે જોડાયેલી કથાઓ છે જે આપણને દર્શાવે છે કે શિવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે. તો કેવો લાગ્યો તમને આ વિડીયો? કોમેન્ટ જરૂરથી કરજો. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.